ઉમરાવાળ પડખે ઓલો મનુ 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 એ રાખ.
અહીંયા ખબર એવો
ઓલો બાપો નો પતંગ કરતો બધું.
હા હા, ઓળખી ઓળખી ઓળખી, હા ઓળખી ગયો.
છોકરો ખબર છે બે મા બાપ દીકરો.
સત્તરસો એકાવન.
સત્તરસો એકાવન કીધા.
આપણે ભાવતાલ કરવા નથી એવા, જ્યાંથી લેવાની હોય ત્યાં જ જાય.
અહીંયા
અને સુહાગણ સ્ત્રીઓ બધી જ વ્રત કરતી. એમાં દશામાનું વ્રત સૌ સ્ત્રીઓ કરતા. પ્રજા સુખી હોવાથી રાજનો ખજાનો પણ છલકાઈ જતો. અઢળક.
શું કે ભાઈ મિત્રો, બધાને સ્વાગત છે આજના નવા બ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ. અને સુજુભાઈ તરફથી હું બોલો જય દ્વારકાધીશ. અત્યારે અમે જઈ બોલા બોલા સુજુભાઈ બોલા ફાકી ભલે મોઢામાં હોય. અત્યારે અમે જઈએ, અત્યારે દશામાની મૂર્તિ લેવા જઈએ. આપણા સુજુભાઈ દશામાનું વ્રત રહીએ એટલે અત્યારે અમે મૂર્તિ લેવા નીકળ્યા. પછી અત્યારે તો પારલ ચોકમાં પહોંચ્યા. આગળ જઈને તમને જાણકારી દઈ મૂર્તિ કેવી અમે લઈ દેખાડશી નહીં અત્યારે, કાલ સવારના બ્લોગમાં જોયો. અત્યારે અમે જઈએ પછી રસ્તા મળીએ. અત્યારે ધીમે ધીમે વરસાદ આવે ભાઈ મિત્રો. અને અત્યારે આપણે જઈએ રાજારામમાં, કઈ બજાર ભાઈ? હરાહર બજારમાં જઈએ લેવા, દશામાની મૂર્તિ લેવા. અને જોઈએ વરસાદ એ ચાલુ છે, વરસાદ ફૂલ બોલતો નથી પણ આછો આછો આવે એમ વરસાદ. એટલે હવે રાજયોગ નથી રહ્યું. આપણે આ કયો રોડ કહેવાય ભાઈ? મોટી ટાંકી, મોટી
આડો બેઠક રોડ,
પેડક રોડ, આડો આડો બેટર રોડ પોગી ગયા. કાંઈ વાંધો, હમણાં તમને મૂર્તિ દેખાડી. હા ભાઈ, નું થયું કૂતરાને મૂકી દીધું. કાંઈ વાંધો, હલો તમને આગળ મિત્રો. અત્યારે આપણે કઈ બાજુ ભાઈ? રાજા રાજારામમાં ધરાર બધા પોગી ગયા.
ધરાહાર બજાર.
અને ફૂલ ટ્રાફિક છે. અને અત્યારે મૂર્તિનો ભાવ, એક મૂર્તિનો ભાવ પૂછ્યો એટલે કેટલા કીધા?
સત્તરસો એકાવન.
સત્તરસો એકાવન કીધા.
આપણે ભાવતાલ કરવા નથી એવા, જ્યાંથી લેવાની હોય ત્યાં જ જાય.
અહીંયા અહીંયા જઈએ અત્યારે પૂછવા.
અને મૂર્તિ અત્યારે અમને અમે તમને અત્યારે નહીં દેખાડી શકી, ઘરે જઈને કાલે સવારમાં સ્થાપના દેખાડશું. તો મળી આગળ મૂર્તિ લઈને.
બાકી ભાઈ મિત્રો, અત્યારે ત્યાં આપણો ભેગો નો મેળ ન થયો આપણો, કારણ કે શું કે શું ભાવ ફાડતા હતા ને,
ભાવ ટૂંકમાં ગરદી જોઈને ભાવ વધારે ફાડતા હતા, એટલે અમે અત્યારે નીકળી ગયા.
ભાવ વધારે બહુ ફાડવા માંડ્યા,
હવે આપણે તમને મારા બાકી બાકી બધું કાઢી નાખ્યું. હવે આપણે જઈએ જંકશનમાં અથવા જામનગર રોડ ઉપર. આદિત્યના પપ્પાએ એડ્રેસ આપ્યું, હવે અહીંયા જઈએ. હું દર વખતે બે ત્રણ વર્ષથી અહીંયાથી જ લેતો હતો, પણ અત્યારે ટૂંકમાં પબ્લિક જોઈને ભાવ લેતા હતા વધારે.
ભાવ બહુ વધારે હતા, ભાવ વધારે લેતા હતા. એટલે અમે પછી ડાયરેક્ટ નીકળી ગયા, આમ કઈ રાજુ લપ ન કરી. હવે હવે અમે જઈએ જંકશન, જંકશનમાં જઈએ ત્યાં
જંકશનમાં જઈએ, ત્યાંથી જઈએ આપણે જામનગર રોડે.
જામનગર રોડ, ત્યાં મળી જાય. એમાં ઉપાય કીધું છે. કાંઈ વાંધો, હવે જામનગર જંકશન જઈને મળે.
અત્યારે તમે જોઈએ એવું આપણે પટેલ વાળી વાળા રસ્તા આવેલા જાય ડાયરેક્ટ સીધે સીધા ભારત વાળા. અને કમેન્ટ બમેન્ટ કરતા રહેજો, બરાબર?
હા, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે, બરાબર?
હાલો,
પચાસ પોગાડ્યો. હવે આપણે આદિભાઈને હોય હોય હોનું ટાર્ગેટ હોય પોગાડો.
ફોનનું ફૂલ ટાર્ગેટ રાખ્યું જ કે
હા, હોય કંઈક ધડાકો કરવો હોય ફાઇનલ.
હવે લડાકો પચાસ
હજી વિચાર્યું નથી કાંઈ, તોય તમારા માટે અમે કાંઈક ને કાંઈક તો કરશું.
પચાસ વિચાર હતો બે ભાઈ કેક ખાવાનો, પણ સુજુભાઈ કીધું પચાસ નહીં હોય રાખીએ આપણે ભાઈ.
હા,
એટલે હોનો વિચાર એવો આપણો
એટલે જલ્દીથી જલ્દી આદિભાઈને હંડ્રેડ કરાવો.
હંડ્રેડ કરો. હવે અમે જંકશન જઈને ડાયરેક્ટ મળશી હવે તમારે.
તો તમે જોઈ શકો છો અત્યારે આપણે આદિભાઈ પાસેથી માઇક પણ બઠાવી લીધું છે અને આદિભાઈને મૂર્તિ પકડાવી દીધી છે. અને આદિભાઈને તમે જોઈ શકો છો એનું સેટઅપ, આપણે મોબાઈલ પણ એનો જ છે, માઇકે બઠાવી લીધું. આ પહેલી વાર તમારો ભાઈ વ્લોગ કરે છે, બરાબર? એટલે આમાં તમે લાઈકું બાઈકું કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈની ચેનલને, એટલે હો હો આપણે પેલો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય.
હવે રાતે રાતે ડેકોરેશન
અને રાતે આપણે ડેકોરેશન કરવાના એ સામાન બધું લઈ લીધો, ગાડીમાં પડ્યું. આ તમે જોયો ગયો મૂર્તિ, આ આપણે ગાડીમાં ડેકોરેશન પડ્યું અને આ મૂર્તિ પડી છે પેક, અત્યારે તો ન ખોલી હગી, પણ તમને આગળ જઈને બતાવશું ઘરે જઈને સવારે.
સવારે સવારે
તો આદિભાઈ શું કહ્યું, આપણે મળી હવે.
હા ડેકોરેશન કરતા કરતા
One minute later.
નથી મેળાય.
મેળે નહીં રાખે થાત ખરા બે દીથી આવતા.
હા, પણ ભાવે એવા
હા, દેખાડ્યું પણ ભાવ એવા એની વાત હાચી.
ભાવ એવા ભાવ બહુ ફાઇન હતી હતી
હતી નહોતી.
બે જણા છે ને, અને ઓ તો
કબ
એક ઓલો મરી ગયો ડોહો, તને ખબર હોય, ખબર છે?
મલક હતા.
હા, ઓલો મમરા વાર પડખે ઓલો
એ નથી ખબર, એ નથી ખબર
મનુ મનુ
મનુ મનુ એ રાખ.
એવો હતો.
ઓલો બાપુ નો પતંગ કરતો બધું.
હા
હા, એ
હા,
છોકરો ખબર છે બે મા બાપ દીકરો.
હા પણ ઓળખી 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 હા ઓળખી ગયો
હા, એ
જા છોકરો.
કે થઈ ગયો એમ કે.
નારિયેળ ખખડાયો
હા કે સુરેશભાઈ મજામાં?
હા હા, ના અસલ છે.
હા વાંધો તો શંકા કરે સુરેશભાઈ, પછી આગળ વાત કરી બરોબર.
આને જોવા
દોરો વીટો
હા હા,
એટલે
લાવો,
નારિયેળ બેન
આસો પાલો લાવો.
પાંચ સર્કલ મેકી દે, પાંચ કે હાથ જે હમાઈ મેકી દે.
પાંચે હાલે ને?
પાંચે હાલે ને માં?
એમાં આ પાસે હાલે.
પાંચ. રાત દાડો જાય માં પણ તને ભૂલીએ નહીં. રાતે રાખે માં ઉગતા પરની મેલડી. હાથને હાજરી ભરતી માં પડદે વાતો કરતી, રાજી હોને રાખે માં ઉગતા પરની મેલડી. એ અંતરની વાતો જાણે એ જેના કાપા મારે, મારી મેલા વાળી એ વડલા વાળી.
એની રાણીનું નામ પુષ્પાવતી હતું. નગરીના લોકો જેટલા સુખી હતા એટલા જ દયાળુ અને ધાર્મિક હતા અને ધાર્મિક હતા. કુંવારી કન્યાઓ અને સુહાગણ સ્ત્રીઓ બધી જ વ્રત કરતી. એમાં દશામાનું વ્રત સૌ સ્ત્રીઓ કરતા. પ્રજા સુખી હોવાથી રાજનો ખજાનો પણ છલકાઈ જતો. અઢળક આવક હતી. પ્રભુના ચાર હાથ હતા. એમાં વળી રાજા પોતે રાજા પોતે વિજવા વિદ્વાન અને ક્લાસિક હતો અને તેની વિદુ વિદ્વાનોને એના રાજ્યમાં આશરો મળતો અને કલાકારો કલાકારો અને કારીગરો દરમિયાન મળતા. દિવસાના દિવાસાનો દિવસ આવતા જ નગરીની તમામ સુહાગણ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે અને દશાફળનો દોરો બાંધે, પોતાની મનોકામના સફળ બનાવીને દશામાને વિનંતી કરે, કોઈ દુઃખ દરિયા દૂર કરવાની પ્રાર્થના કરે.
તો અત્યારે દશામાની સ્થાપના કરી નાખી સુધુભાઈ. શું કે બરોબર સુધુભાઈ? હવે ફ્રી ફાયર સુધુભાઈ ચાલુ કરી. હવે આપણે આ બ્લોગ હવે અહીંયા પૂરો કરશી, એટલે આપણે નવો બ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું વળી પાછો. એટલે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય દશામાં.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય દશામાં.